ગલ્લુ મારો ઉઠી ગયો છે અને સીધું ટેબ્લેટ લઈને હાથમાં બ્રશ છે અને બ્રશ તો કરી લે ગલ્લુ.
હમ.
ગુડ મોર્નિંગ ગલ્લુ.
Good morning.
વાહ, ગલ્લુને તો હવે આજે બ્રશ કરવાનો છે ગલ્લુ અમારો. તો ચાલો, અમારો ગલ્લુ અત્યારે ઉઠી ગયો છે અને સીધું ટેબ્લેટ લઈ લીધું છે, ઉઠતા ભેળું છે. કા ગલ્લુ? ગલ્લુ ગુડ મોર્નિંગ.
હમ. Good morning.
પહેલાં પહેલાં બ્રશ કરી લેવાય ગલ્લુ અને પછી ટેબ્લેટમાં જોવાનું છે ને. ગલ્લુને અમારે દરરોજ માટે અહીંયા જ જગ્યા. ભાઈ ગયો છે ટ્યુશનમાં. સારું હાલ તો ગલ્લુ આપણે આટો.
કેટલા વાગ્યા?
હે ભાઈ ગયા, સાડા દસ થયા છે દીકરા.
હમ.
ચાલો આટો મારી આવીએ. અત્યારે અમારે બચ્ચે જો ખાવાનું ખાય છે, જોઈએ. હાલો ગલ્લુ ઉપર હાલો.
હમ.
ચાલો અમે ઉપર આવ્યા તો અમારે ગલ્લુ જો હાથમાં બ્રશ ને ઉપર લગી આવ્યા છે મારો ગલ્લુ. અને અત્યારે અમે બધા ઝાડવા જોઈએ છીએ. જા આ આ મસ્ત દૂધી સીધું આંખમાં નાખી,
હમ. એટલે શું થાય?
આંખમાં પણ સાર ગમે એવું હોય ને પટું સાર બધું નીકળી જાય. જા પાછું
બીજી આંખમાં તો નાખો. કઈ થાય આંખમાં? બરે હે?
કઈ નથી થતું. ના રે ના
એટલે તમે એમ કરો હો એટલે.
ના ના ગલું કઈ નથી થતું. હું તને જો એક આઈડિયો બતાવ.
મમ્મી, આ શું કરો હો?
આની અંદર ઓલું ઝાડવું હતું એ કાઢી નાખ્યું અને હવે આ ધોઈ અને હું છે ને આગળ તને એક આઈડિયો બતાવું છું.
હમ.
એક આઈડિયો બતાવું. આ પાણીનું આખું ભરી લેવાનું, પછી તું ગ્લાસમાં કરી કે તું જો આગળ.
ગ્લાસમાં યુઝ કરી કે?
હાલ હાલ હાલ. કોળી ધૂળ હોય ને, ધૂળ તો નથી પણ આ બધું લઈ આમાં નાખી દીધું. હે
હમ.
તું જોઈજો આગળ. આ ધૂળ આમાં નાખી દીધી. હાલ હાલ. આ ધૂળવાળું પાણી છે ગલું.
હમ.
આ બધી ધૂળ આમાં આપણે નાખી દીધી.
મમ્મી, આ શું કરો હો?
આ છે ને ધૂળ બધી લઈ પછી આ દૂધી લીધી. આમાં દૂધ નથી નીકળતું. આ દૂધી લીધી, ટીપું એક નાખી. તું જોઈજે આગળ. જો જો ધૂળ કેવી બધી ખસી ગઈ, જોઈએ ને?
હમ.
એ જો અહીં જોઈજો, જો જો એટલામાં ગાયબ થઈ.
હમ.
એવી રીતના આપણા આંખમાં સાર હોય ને ડગલું, હે હા એવી રીતના છે.
માલું તો લ્યો. હમ.
બરોબર તારા આંખમાં નાખવું છે ગલું? ગલું કે મારે ટ્રાય નથી કરવી, મેં પહેલાં ટ્રાય કરી. કા ઘેરે ગુલાબ મસ્ત ઉકળી ગયો. મને આ એક કલર બહુ મસ્ત ગમે છે. અમારે ગલું ઠેઠ નીચે લગી વયો ગયો છે મને મૂકીને.
ચાલો, આજે મસ્ત તડકો નીકળી ગયો છે. ભાઈ ગયો છે ટ્યુશનમાં. અમારે સેન્ટુન ગરમી થાય છે. કાલે કે એટલા કપડાં હતા એ બધાય ધોયા, ધોઈને પછી બધાય કપડાને વાળીને મસ્ત વ્યવસ્થિત ગોઠવી દીધા છે. જેટલા ભીના છે એટલા દોરીએ છે.
હમ હમ થાકી ગયો.
અમારે ગલુની સ્પેશિયલ જગ્યા આવડ્યા છે અને ડુંગળી તો ખલાસ થવામાં એટલીક જ છે. ચાલો ગલુની.
થોડીક ભાઈના રૂમમાં ગયો. થોડીક થોડીક ભાઈના રૂમમાં નથી.
હે ના, ત્યાંથી તો મેં બધી લઈ લીધી હોલમાંથી ને, ત્યાંથી તો બધી લઈ લીધી છે.
હમ
હાલો ગલું, નીચે હાલો બેટા, હાલ.
હમ
અને ગલુએ બ્રશ કર્યું નથી ને બ્રશ અહીંયા રાખી દીધું છે અને બ્રશ કર્યા વગરનો અહીંયા બેસી ગયો છે. ચાલ બેટા, હા, બ્રશ કરે એટલે મૂડમાં આવી જાય.
હમ
ભાઈ આવી ગયો છે ટ્યુશનમાંથી અને નાસ્તો કરવા બેસી ગયો છે અને થયો છે. અને આ ભાઈ સીધો મોબાઈલ મૂકી, ટેબ્લેટ મૂકી અને સીધા ટીવીમાં બેસી ગયા છે, ટીવી સામે.
ઉપર હું ટેબ્લેટ ભૂલી ગયો.
ઠીક, ટેબ્લેટ ભૂલી ગયો એટલે મોબાઈલ લઈ લીધો. અમારો જો અત્યારે વેન લીધું છે વિશુને કે નહીં, હાલ મારી ભેગો. જો જો ખીજમાં છે.
અત્યારે એને ભૂખ લાગી છે, નાસ્તો એને કરો તો એને લઈ જાઉં છું નાસ્તો કરવા.
હા, ફૂલ. હા, જો ખીજમાં જ છે આજ.
જો તો આપણે, હા તો આપણે આ ભાઈ પાસે ખાવાનું છે.
પહોંચી ગયા છીએ.
ફૂલ થઈ ગયો, ખાઈશ ને જીગુ?
હમ
આમ જો તો ખરા, ખાઈ લઈશ ને?
હા,
બે હો,
બીજું કલું
ખાઈ લે ખાઈ લે. આપણે આવી ગઈ છે બેસ. હું નથી લાગતું ટીકું.
નથી લાગતું. તમે ટ્રાય કરજો.
એ હા, મારે તો પતી ગયું છે, કરણભાઈને બાકી જ થોડું. એક પકોડાની બનાવી દેજો ભાઈને કહું. હા, એ ફૂલ તીખી. હા, ફેંકી દે હવે ક્યાં ભાઈ. પૈસા આવી ગયા. બે મારા બે તારા. ઓકે
બીજું હવે થોડું તીખું લાગ્યું.
લાગ્યું ને, રહી રહીને તીખું મને લાગ્યું.
હા
એ જીભમાં ચોટે અહીંયા જો, ગાલમાં ચોટી ગયું. કેસા તીખા હે? એ રે રે તીખું લાગશે.
હા,
એ મેનુ દે ખાય ને. લાસ્ટ પીસ બાકી હે. કેટલા દેવાના? પચાસ. હાલે.
બીજું પેટ ભલાઈ ગયું, પેટ ભલાઈ ગયું.
હે, પેટ ભરાઈ ગયું?
અહીંયા
અચ્છા,
હમ
હાથ ધોઈ નાખજો અહીંયા પછી.
થોડુંક આ તીખું હતું, અલગ જ.
હા, પકોડું.
ગણપતિ ઘરે લઈ જાય તા લાગે ભટો, વાંચતે ગાજતે એરિયા ગણપતિ બાપા જોઈએ. ઓ my God. મમ્મીએ શાકભાજી લેતું આવવાનું કીધું એટલે અમે શાકભાજી લેતા જવું હવે કઈક.
હા,
તને આવડે શાકભાજી લેતા? તારા મગજમાં આવે છે શું લેવું જોઈએ આપણે? શું લેવું શું જોઈએ તું કે તો ખરા.
બટેટા લેવાનું બીજું.
બટેટા ઈઝી છે એટલે કા
હમ અને કદાચ
આપણને ખાલી ભીંડો વીણતા જ આવડે અને બટેટા લેવાનું, પણ બટેટા પડ્યા એટલે બટેટા ના લીધા, ભીંડો લઈ લીધો. કર આ પટુને મેં તો શીખવાડી દીધું, આગળની સિંગ હોય ને અહીંયા ઉપરની ટોટલી એ તોડ નાખવાની, થોડીક એણે વીણી થોડીક મેં વીણી. બોલે તો મમ્મી ભીંડો જ લીધો છે, ભીંડો જ લીધો, મને વીણતા આવડે એક.
હે હા, તે ભલે ને, કાંઈ વાંધો નહીં. ભીંડો લઈ આવ્યો ને હું આ બાજરો ને આ બાજરો ને ઝાડ બે દળી નાખું.
અને વોટ શું કરવા પછી
રોટલા આખરી નહીં ખાઈએ બાજરાના
મમ્મી
તેમાં તો ખાલી બાજરો જોઈ ને જાહેર શું નાખી?
બે મિક્સમાં બેટા.
મમ્મી ન્યા
મકાઈ હોતે મકાઈ ન મળે. તાર પપ્પાને કીધું તું મેં મકાઈ લઈ આવજો, પપ્પા કાંઈ લઈ આવ્યા નહીં.
મમ્મી અમે આવતા હતા ને ત્યાં ગણપતિ બાપા ઉત્સવ કરવા હતા
થોડો થોડો દળું છું, ઝાઝો કાંઈ દળતા. હે, એટલે આપણા ગલીમાં જાય છે કે?
નહીં, ત્યાં અમે હા પેટ્રોલ પંપ છે ને કડિયાવાનો, ત્યાં ડીજે વાજતે ગાજતે લઈ જતા હતા ઘરે.
પેટ્રોલ પંપ પર.
હે,
તો કોકના ઘરે ના રાખવાને, ડાયરેક્ટ દુકાનેથી લઈ આવતા હતા, મને એવું લાગ્યું.
એ તો બધા જેને જ્યાં બ્યાહ એ બે વાળી છે, એવું કઈ ને
બાકી આપણે તો બહારતા ત્યારે તો આપણે બીજાના શું કહે રાખતા.
બીજાને ઘેરે રાખીને પછી આપણે ઘેરે લઈ જાય.
હા
ખાઈ છે ને મીઠું આગળ દળી નાખી.
હમ ચાર્જિંગ એ વીસ ટકા છે આમાં.